શું નામ?
મારું નામ રાવજી નાથા.
અટક?
ખરાડી.
ખરાડી.
હા.
આ પાણી હે, બરોબર છે? તો આ પાણી આ દરો આવેલો હે કે
હા, દરો હે કુડજો.
કુડજો દરો
હા, અને પેલા તઈ બાસી બેઠી લ્યા કરસમર બાસી.
ઉપર વાવસી બેઠેલા હે ડુંગરા ઉપર.
હા હા, ને અરે કોડા કુદી લે પગલ હી કોડો ને ઊંટ.
હું કૂદેલું હે? કોડો ઊંટ કૂદેલા હે.
હા, તે આપા રે હે આપે એલા પાણો દેખાય ને.
એ વખતે માનગઢ ઇતિહાસ
હા,
છે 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 હે હે હે
હા, આ સાહેબ ને પૂછો આમ તો કરતો
કોડો કોડો ઊંટ કૂદી લે હે પરે.
હા, સૈનિકોનો માનગઢ ઇતિહાસ વખત.
બરોબર બરોબર.
હારો માર બળદ જતો રહ્યો.
તમારા બળદ જતા રહે.
હા,
એ હારું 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 હારું, હા, હારું હારું હારું. એ તમારા બળદ જઈ હે.
હમ
એ ભૂલી ગયો.
બરોબર બરોબર બરોબર. હવે દાદા તો બળદ જઈ હે.
હમ
હા, કાંતિભાઈ, આપણે વિગતે છે વાત કરીએ દર્શકોને એટલે ખબર પડે ઇતિહાસમાં, કારણ કે આ અંજાન ઇતિહાસ આજે પહેલી વાર જોવા જાણવા મળ્યો હોય.
હા, તો આ હે ને ઉખરાજ ગામનો ઘોડિયા ફળ્યો અને એક બોર્ડર ઉપર છે.
હા
આ બાજુ દલિયાટી સ્મશાન, આ બાજુ ગળા અને એક ખૂણામાં છે.
હા.
અને અહીં રસ્તો નહોતો એટલે કોઈને અવર જવર નહીં.
આ રસ્તો નહોતો પહેલાં.
રસ્તો તો સ્ટેટ વખતનો હે, માનગઢ ઇતિહાસ થયો ને ત્યારનો અહીં ગાડા ચીલો, ઊંટ ચીલો, સૈનિક ચીલો એમ તો હતો જ.
હા હા
અને એ વખતે અહીંથી જે ઘોડા જતા ને હારે ઊંટો દોડાવેલા સૈનિકોના ઘોડાના હાલા પાણીમાં પેલી દેખાય ને અહીં આટલા આટલા હું એના પગા પડેલા છે.
હા હા. પગલાં પડી જાય પાણીમાં.
હા, અને પેલો આ આ દરો છે ને આ દાતોર છે ને એમાં પેલા વાઘની ગુફા હોય છે, આઠ દસ ફૂટ ઊંડી, બે બે વડલા પાસે અહીં જવાય, હમણાં જવાય.
હા, કયા વડલા પાસે અંદર જવાય? હા હા.
પછી આ ખરું ને પાણી, અહીં પાણી થોડું ઊંચું થાય તો અહીં પણ ગુફા છે.
આ પાણીની અંદર બી ગુફા હે.
હા, અહીં પણ ગુફા છે. અને અહીંથી ઉપર છે એક પેલો નીલગર દેખાય ને, તો એ કસમોર મહારાજા હાજર હાજર બેઠેલા.
હા. હવે એમ કહો, આપણે વાઘની ગુફા ગુફા જોવી હોય સામે વાળે તો કયા સમયે જોઈ શકીએ?
હા, આમ હમણાં જવાય, પણ સાહેબ પેલી બાજુ થઈને આમ જવું પડે ધીરે ધીરે. હમણાં ચોમાસાની લીધે ઘાસ થઈ ગયું ને, એટલે ઉતરાય પડે છે, ધીરે ધીરે આપણે ઉતરીએ ઉતરાય.
ઉપરથી ઉતરાય ખરો?
હા, પણ પાણીની પહેલાં સાઈડે જવું પડે, આમ ફરીને આવવું પડે હવે.
આમ ફરીને આવવું પડે.
હા,
હા, પણ આમ લટી પડવાની એવું તેવું તો હવે પોતાની સેફ્ટી પોતે હાચવવી પડે.
ના, પોતાની સેફ્ટી. પછી અમે નાના હતા પંદર વીસના ત્યારે આના ડોંગરામાં રમતા, આના દરામ નાતા, હાલી તાતવારે વીસ ફૂટ ઉપરથી કૂદતા.
હા હા. હમ હમ. હા, કદાચ ઇનકેસ આ બધું ચોખ્ખું બધું થઈ જાય, શિયાળામાં જોવા આવવું અમે વાઘની ગુફાને હાથે,
શિયાળામાં ઉનાળામાં મસ્ત દેખાય, બધું દેખાય, જવાય.
શિયાળે ઉનાળે જોવા મળે. આ બધી ઝાડી ઝાખરા બધા સાફ થઈ જાય.
સાફ થઈ જાય ને હમણાં શું લીસા વરસાદ પડે ને લપસી જવાય
તારે તો વાઘની ગુફા કેટલી કામ મોટી છે હે કે બે ફૂટ
છે. ના, તો ચાર પાંચ ફૂટ છે, એક તો આઠ ફૂટ છે.
એવો?
હો, મેં બિહિરત તમારે બિંદાસથી અઠવાડિયું તો ખબર નહીં પડે એવી છે.
હા હા. આમ અંદર કેટલી ઊંડી છે?
અંદર આ આઠેક ફૂટ.
આઠેક ફૂટ અંદર જવાય એવો?
હા હા, એવું બે ગુફા છે, એક નાની છે બે ચાર ફૂટની ને એક ઊંઘી છે. એ વખતે ખરેખર વાઘ રહેતા હતા અમારે છે ને.
બે
અહીં તો બિલકુલ ટીમુરવાને જંગલ હતું, અહીં તો જવાય એવું નહોતું.
એવો
અમે નાના હતા એટલે કોઈ આવતું નહોતું. એ વખતનું તો જંગલ હતું ને વાઘ રહેતા જ હતા ખરેખર.
ખરેખર વાઘ રહેતા હતા.
હમ
હા હા. તો ભાઈ શ્રી કાંતિભાઈને કેવું હોય કે સામે આ પેલો વડલાનું ઝાડ હે, એની નીચે આ થોક ક્યાં જ કે થોક નીચે
હા, એ થોકમાં અંદર જ
વડલાની અંદર જ વાઘની ગુફા આવેલી છે.
એના પાનામાં છે.
એના પાનામાં સામે પેલા વડના પાના જોવા મળે, પાના બતાવું છું આપને. આ વડલો જોવા મળે છે સામે અને વડના મૂળે જોવા મળે છે. એ પાનામાં વાઘની ગુફા આવેલી છે સામે, આ આપ દેખી શકો છો. બરોબર બરોબર. ને સામે પેલો ઘોડનો પગલા સામે આ પેલા એ પડેલા, આ આ હા પેલા સામે પથ્થર જોવા મળે તે.
એ અહીં જ પડેલા હે એ વખતના. હા, એ બસ એ પથ્થરમાં સાક્ષાત દેખાય તમને ખાડા પડલા.
આ હા, અત્યારે પાણી ચડી ગયું છે મિત્રો, અત્યારે આ પાણી ચડી ગયું છે.
હમણાં જ પાણી ચડી ગયું આમાં. હા,
અને આ સામે પેલા પથ્થર બે જોવા મળે છે, ત્યાં ઘોડા અને ઊંટના પગલાં છે એમ કહેવા માંગે છે. અને જે ઘોડા કૂદ્યા એ વખતે માનગઢ હત્યાકાંડ થયો એ વખતની વાત છે.
એ વખતની વાત છે.
એટલે માનગઢનો ઇતિહાસ તો હાલો ખૂણાને ખાંચીને પડેલો છે.
હા,
આપણે કહીએ કહીએ માનગઢ ધોણી, માનગઢ ધોણી, એટલે ભાઈ માનગઢ ધોણી તે હે જ, પણ કેવો કેવો ઇતિહાસ બનેલો હોય એ જોવો ને જાણવો જરૂરી છે ભાઈ. એમ આ સામે પેલા પથ્થર જોવા મળે એ
બસ અહીં જ આખા મોટો મોટો પથ્થર ઘણા એ આમ નીકળેલા ને, એટલે આ તો જૂનો રજવાડા વખતનો ગાડો સીલો હતો.
આ ગાડા ચીલો છે. આ ગાડા ચીલા ઉપરથી આશા રસ્તો બનાવ્યો આગો.
આ તો બે વારનો ડોળ હતો ને આ સાલ પાકો થઈ ગયો.
ભાઈ જુઓ, અમારો બીજાનો શબ્દ હો કે ડોળ, એમ ડોળ ડોળી નાખ્યો એમ, એટલે ખાલી બોળી નાખ્યો.
હમ હા, એટલે ડોળ હતો. હા
આમાં આમાં પેલો પાકો થઈ ગયો.
હા, એટલે આ વખતે પાકો થઈ ગયો મંત્રી સાહેબના હસ્તક.
જુઓ, કાસું કામ કર્યું હોય એને ડોળ કહેવામાં આવે. લાકડું કાઢી નાખશે, પછી આમ આમ પાણો કાઢી નાખશે ખાલી સાદો, એને ડોળ. સવડું લાવજે, હોળ લાવજે, એને શું કે કાંતિભાઈ?
ડોળ
ડોળ એમ કે. એટલે ભાઈ જેટલું બિલમ હે ને એટલું જ્ઞાન તે દુનિયામાં કોઈની પાસે નથી. પણ આ અમારા સોરા હે ને આવા જૂના જૂના શબ્દો શોધી લાવે ને એક શબ્દની ડિરેક્ટરી એમ કે કે ડિક્શનરી એ બનાવે તો બી ઉપયોગી થાય આવનારી પેઢીની. એ કાંતિભાઈ પહેલે બે જીવડી બેઠેલી કે હું કે તે બેરે
છો બેઠેલા.
હાલા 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 કે તેતરા હે, બે તેતરા છે સામે, તેતર તેતર.
હા હા, તેતરા. હા
આ મોટા મોટા તેતર દેખી શકો, તેતર
હા, તેતર એની ગુફામાં તો ગુવડ છે ના વડલામાં તો પાછા.
ગુવર કરા કે
અરે રાતે બોલે એટલે બે ચાર ગુવડ હે, બીક લાગે એવા.
હે?
આવો.
એટલે ગુવર તો મટી જાય તો બી આપણા વિસ્તારમાં ગુવડ હે.
અરે આઈ આઈ તો હે અમારે હાથ પડે તમે સાંભળવું હોય ને.
હા
અને આપણે તો એ ઘોડ બોલે ને પેલા દોરાનો ગાંઠ પાડતા ને તો સોરોને રડે કઈ બલાને લાગે આ તે મેલી વિદ્યા માને ને તો જોરદાર આવે તો ગોળ બોલે.
હા, હજી મેલી વિદ્યા માને એ લોકો ગુવડ બોલતો આમ દોરાની ગાંઠ પાડી દે તો સોરો રોવે ને, એટલે પરંપરા છે.
હે ને બસ. અરે કઈ શું નહીં થાય, આ કરતી પરંપરા એમાં મંતર તંત્ર નહીં મળે.
હા, મંત્ર તંત્રને મળે. અરે કાંતિભાઈ, હવે તમે જાણો હો, તમે જ્ઞાની હો, ભગત આદમી હો, તમારા ઘરમાં જોગે જોગ ભક્તિ છે. એટલે મારે એક જાણો ગુવરની વાત આવી એટલે ભાઈ કોઈકને ઘેર ઉપર મોભ ઉપર કુંવર બોલી જાય તો અમારે બાપ દાદા ડોહા કહેતા આવ્યા હે કે આ જગ્યાએ કુંવર બોલી જો રાત્રે તો પછી આમ થઈ કોરધણી મરણ થઈ ગયેલું એમ તારે એવામાં વાતે કરતા જેને ઘેર ઉપર કુંવર બોલી જાય મોભ ઉપર, એ વાત કંઈક ડોહાની હાસી હોય ખોટી હોય કદાચ.
ના, એટલે ડોહા ખરા ને એ આજના વૈજ્ઞાનિક કરતા આગળ હતા.
હા,
એને સત્ય સનાતન પારખીને વાત કરેલી સો ટકા હાસી.
સો ટકા હાસી.
હું માનું છું તો સો ટકા હાસી.
હા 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 હા
જે આપણે જૂની કહેવાતી લઈએ, તમે આજે તમે હું ગુજરાતી માસ્ટર તમે છો, ગુજરાત યુનિવર્સિટીમાં છો, ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાં, પણ એ કહેવતો તમે એકે એકને સંશોધન કર્યું, બધી સાચી કે નથી સાચી ને?
હાચી.
તો આ જે ડોહાઈ મેલી ને એ વાત સાચી છે. આજે તો કોઈકના ઘરે ઉપર મોભી બેસે ને તો એના ઘરે અનિષ્ટ થાય થાય થાય
આમ દીહી જાય આજે પણ.
આજે પણ આજે પણ. અને મતલબ કે દૂર હોય દિશા હોય ને તો દિશામાં સાંભળવા મળે. મતલબ કે અહીં ગોળ બોલે, આપણે અહીં છીએ અને પેલી બાજુ બોલે તો એ દિશામાં આપણે સાંભળવા મળે.
હા, એટલે ગમે તે અપશુકન એટલે મરણ થાય કોઈ પણ વ્યક્તિનું, માણસનું મરણ થાય, અપશુકન થાય.
મરણ થાય એટલે આપણે કોઈ હા અશુભ શુક્ર સાંભળવા મળે. આ વાત સાચી છે. જો અનુમાન કરે આ તે બધું
હા, એટલે એકવાર અમારે ઘુવડ બોલી ગયેલો ઘર ઉપર તો આવા બધા જાગી ગયેલા અને એવામાં પછી તાત્કાલિક મેઠું નાખ્યું ને કંઈક એવા જાણકાર અમારે બધું વાતે સાંભળી, અમારા બાપાએ કંઈક એવી વસ્તુ ઉપર ઘર ઉપર નાખી દીધેલી એ વખતમાં એમ. એટલે તોય પણ એ વર્ષે જ અમારા માંડી મરી ગયેલા.
સો ટકા એ જ ઘરમાં હોય ને, હા, એ વર્ષમાં કંઈક અનિષ્ટ થાય ઘરમાં.
મારા બાપાની માં જાલીબેન હતા. હા, એટલે ગમે તે.
સાઈડમાં બોલ્યો તો બીજે થતું પડી ખબર. એટલે આ વાત સો ટકા સાચી.
હા, એટલે આપણા પૂર્વજો વૈજ્ઞાનિક બી હતા.
અરે વૈજ્ઞાનિક જેવો સિદ્ધ કરીને વસ્તુ એને મૂકેલી છે કહેવાતો ને આ જે બધું આવે ને એની ઉપરથી પછી વૈજ્ઞાનિકો લઈ બાજ્યા પડી ખબર.
હા, સાચી વાત છે.
પહેલાં તો આદિ હા એ પછી તો વિજ્ઞાન પહેલાં થોડા, પહેલાં તો આદિ માનવ હતો.
આદિ માનવ ઈંડામાંથી પેદા થયેલો. આદિ માનવ, આદિ સૃષ્ટિનું સર્જન થયું ઈંડામાંથી એમ કહેવાય કે એ કાંતિભાઈ, આપણે સૃષ્ટિનું સર્જન ઈંડામાંથી થયેલું એમ કહેવાય, એ વાત તમે સાંભળેલી હોય કદાચ.
હા, સાંભળી ખરી સાહેબ.
ઓહો હા હા, એટલે આપણો આદિવાસી વૈજ્ઞાનિક તો ખરો જ તાર તો
અરે મૂળથી વૈજ્ઞાનિક આ બધું કરેલું છે. અગ્નિ આ અગ્નિ પહેલી કોને પ્રગટાવી?
આદિમાન.
આદિ માનવ જંગલમાં ભટકતો હતો, પથરા ટકરાવીને કૂચો મિલીને એને જ હળગાવી.
હા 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 હા
એટલે આ બધું આદિ માનવ બધું કરેલું, એમાંથી પછી વૈજ્ઞાનિકો તો દાયકા પછી થઈ આવો હે
બરોબર બરોબર.
કે સદી પછી થઈ આવો એમ.
સદી પછી થયા હોય
હમ એટલે જે વડીલો કે જે આગળના બાપ દાદા કહી ગયા એના કયામ નહીં રહો તો આજે પણ ઉદ્ધાર નથી
એવો બાપ દાદાજી કહી ગયા એમને કયામાં રહેવું પડે ને કે
રહેવું પડે.
મોટા મોટા સંતો થઈ ગયા, મોટા મોટા કવિઓ થઈ ગયા, મોટા મોટા મહારાજો થઈ ગયા, તો એમને કીધું કે ખોટું નહીં હોય કે એમને કંઈક જ્ઞાન હોય તારે કીધું હોય ને.
બરોબર બરોબર. એટલે મા બાપનો જે શબ્દ વારસામાં મળેલો, જે કહેવત કે જે બોલી વાણી, એ બધી હાસવવી પડે ને કે એ તરસોડવી નહીં જુગે.
હાસવવી પડે. ના, તરછોડી દીધી. આ બધા તમે જે છે દેવ તે આપણે ઘેરમાં જ છે. મા બાપ જ્યાં જ્યાં સુધી હોય ને ત્યાં સુધી કોઈ મંદિરે જવાની જરૂર નથી. હવે માની લો કે આ કશું મહારાજ અહીં બેઠેલા છે, આપણે મોટા મોટું કરોડનું મંદિર બનાવેલું થઈ જાઓ કે અહીં જો એકે છે.
બરોબર. હા, બધું ઘરમાં કાશી, ઘરમાં મથુરા જ.
હા,
બરોબર બરોબર. દર્શક મિત્રો, વાત હતી આપણે એક શબ્દની ડોળની કે ભાઈ આ જુઓ, આ આ એક આમ એક ઇતિહાસ સંશોધકની જીબાની ઉપર કે એની વાણીએ કેટલું બધું નીકળી ગયું. એટલે આ રીતે તમે કરો અને ઇતિહાસ આપણે હરેક ગામોનો આ રીતે ઘણો જ પડેલો હોય. ભાઈ શ્રી કાંતિભાઈ આજે આ શબ્દ કાઢ્યો અને એની પરથી આપણે કેટલા બધા ઊંડાણમાં ઉતરી ગયા. એટલે આવું કરો એટલે આવનારી પેઢી જે સંશોધકો હોય એ સંશોધન કરે તો હાસી આપણી ડોક્યુમેન્ટરી બને અને લોકો તમને યાદ કરે, કાંતિભાઈને યાદ કરે અને શબ્દને બધાને યાદ કરે. કાંતિભાઈ, જય ગુરુ.
જય ગુરુ માલિક, જય જોહાર.
જય ગુરુ, જોહાર જોહાર. સામે પેલા બે તેતર બેઠેલા છે, જોયા?
હા,
અરે વાહ, કેટલા છે બિંદાસ, કોઈ બીક નહીં તેતરને.
કોઈ જ બીક નહીં.
એ જાણે છે કે આમ અમને કંઈકથી કરવાવાળા.
ના ના ના.